આશાપુરા પરફોક્લેને આપવામાં આવેલી ક્લોઝર નોટિસ બાદ હવે કચ્છની ઔદ્યોગિક સંસ્થાઓ પણ મેદાનમાં આવી ગઈ છે. ખાસ કરીને એકલ દોકલ વ્યક્તિઓની અરજી બાદ કરોડોના રોકાણ કરનાર ઉદ્યોગગૃહોને બંધ કરીને તેમને લાખો રૂપિયાના નુકસાનીના ખાડામાં નાખવાની પ્રવૃત્તિ સામે આજે Kutch Chamber of Commerce and Industries દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે. ચંચળ ન્યૂઝ સાથેની વાતચીતમાં કચ્છ ચેમ્બરના પ્રમુખ શ્રી રાજેશભાઈ ભટ્ટે જણાવ્યું હતું કે વહીવટીતંત્રમાં નાના માણસની અરજી તરત સંભળાય છે, પણ ઉદ્યોગગૃહો દ્વારા જે રજૂઆતો કરવામાં આવે છે તેના પર કોઈ પગલાં લેવામાં આવતા નથી. તેમણે ઔદ્યોગિક સંસ્થાઓની સાથે એક મધ્યસ્થી રચીને ફરિયાદી અને ઉદ્યોગકારો સાથે સંવાદ કરવાનો અનુરોધ કર્યો હતો અને પ્રશ્નો ઉકેલવા જણાવ્યું હતું, જેથી ઉદ્યોગગૃહો બંધ રાખવા પડે તેવી પરિસ્થિતિ ઊભી ન થાય અને પ્રશ્નોનું નિરાકરણ લાવી શકાય. તેમણે વહીવટીતંત્રને તેમનો અભિગમ સુધારવા અનુરોધ કર્યો હતો.
સમગ્ર વિશ્વને આજે કચ્છ જિલ્લો એક એવો વ્યાપાર અને ઉદ્યોગ સાથે સંલગ્ન કહેવાય કે જેનું નામ સમગ્ર વિશ્વમાં લોકો લેતા થઈ ગયા છે. કચ્છથી કોઈ એવી પ્રોડક્ટ નહીં હોય કે જે વિશ્વના દરેક ખૂણે ન પહોંચતી હોય અથવા એના કોઈ ટ્રેડ રિલેશન્સ ના હોય. અર્થક્વેક ટુ થાઉઝન્ડ વન પછી જે રીતની ગવર્મેન્ટની પોલિસી હતી કે ટેક્સ રિલેક્સેશન આપેલા છે ફાઈવ યર્સના, એના પછી જે બી ઔદ્યોગિકરણ કચ્છમાં જે થયું છે એમાં હું માનું છું કે કચ્છના આર્થિક વિકાસની આખી સિકલ બદલાઈ ગઈ છે. આપણે જાણીએ છીએ એમ કચ્છનો જે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીનો સિનેરિયો છે એ ટોટલી ચેન્જ થઈ ગયો છે. કચ્છનું અર્થતંત્ર ધબકતું થઈ ગયું છે. એમ્પ્લોયમેન્ટ જે આપણે રોજગારીની વિપુલ તકો આપણે કહીએ છીએ કચ્છમાં ઘણી બધી ઊભી થઈ ગઈ છે. કચ્છના બે બંદરો, કચ્છના રોડ, રસ્તા, railway infrastructure, education, health and hospitality અને ખાસ ટુરિઝમ, કચ્છનું જે અલગ ઓળખ છે એ અત્યારે મારું માનવું એવું છે કે અત્યારે જે રીતે પૂરું વિશ્વ જે રીતના રિસેશનના પીરિયડથી પસાર થઈ રહ્યું છે ત્યારે કચ્છના ઉદ્યોગોને પડતા કોઈ બી પ્રશ્નો મારી ગણતરીએ સ્થાનિક કોઈ બી તંત્ર હોય, ચાહે રેવન્યુ હોય કે કોઈ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ હોય કે ટેક્સેશન ડિપાર્ટમેન્ટ હોય, એમણે કોઈ બી પ્રશ્ન દાખલા તરીકે એમને કોઈ ઉદ્યોગ એમની સાથે કોઈ રજૂઆત કરવા જાય તો એમને ઠીક છે એમ ગણી લે. જ્યારે કોઈ એક સામાન્ય માણસ દાખલા તરીકે એ કયા ઇન્ટેન્શનથી જાય છે કમ્પ્લેન કરવા એ નથી જોતા, પરંતુ ઓલમોસ્ટ લાઈક બ્લેકમેલિંગ જેવું થયું અને એના કારણે એક એવું તંત્ર દ્વારા એક્શન લેવાય છે કે જેથી કરીને કચ્છમાં આવેલો આટલું મોટું ઇન્વેસ્ટમેન્ટ કરેલો, આટલી મોટી રોજગારી પૂરી પાડતા ઉદ્યોગને તમે એક ઝાટકે એક જ કોઈ પણ જાતના એમના સાથેની કોઈ ન્યુટ્રલ વ્યવહાર વગર એમને તમે ક્લોઝર નોટિસ આપો અથવા એના પર એવા કોઈ કડક પગલાં લો જેથી કરીને વ્યાપાર ઉદ્યોગનો જે મોરલ લઈને જે અત્યારે કચ્છમાં ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવેલો છે ઉદ્યોગપતિ છે એનો મોરલ ડાઉન થઈ જાય. બીજી વસ્તુ કે જે રીતે કોઈ અરજદારને સરકાર, સરકારી તંત્ર અથવા જે તે ડિપાર્ટમેન્ટ જે રીતે સાંભળે છે એ જ રીતે Kutch Chamber of Commerce and Industries કે અમે લોકો છેલ્લા બાર પંદર વર્ષથી જ્યારથી કચ્છમાં વ્યાપાર ઉદ્યોગનો સિનેરિયો ફૂલ્યો ફાલ્યો ત્યારથી સરકારશ્રી અને વ્યાપાર ઉદ્યોગ વચ્ચે એક સેતુરૂપ કામ કરીએ છીએ. તો કચ્છ ચેમ્બરના માધ્યમથી બી હું આપને કહીશ અને જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટ પણ આ બાબતની એક નોંધ લે કે કોઈ પણ વ્યાપાર ઉદ્યોગને લગતા પ્રશ્નો જો હોય તો ઇવન ચેમ્બરને બી મીડિયમ બનાવે. કચ્છ ચેમ્બર મીડિયમ બનવા બન્યું જ છે અત્યાર સુધી, હજુ બી તૈયાર છે. અને ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝને બી અમે કહીએ છીએ કે કોઈ પણ આવા પ્રશ્નો આવતા હોય તો તમે ચેમ્બર સમક્ષ મૂકો. ચેમ્બર ન્યુટ્રલ રહી અને સરકારશ્રી સાથે અને જે તે ડિપાર્ટમેન્ટ સાથે એક એવી સબળ રજૂઆત કરશે જેનાથી કોઈ પોઝિટિવ નિરાકરણ આવે. બીજી વસ્તુ રહી કે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝમાં જેટલું ઇન્વેસ્ટમેન્ટ કચ્છમાં આવ્યું છે અર્થક્વેક પછી, હું એવું માનું છું કે આની જે બી જેના ટેક્સેશનની અથવા એમ્પ્લોયમેન્ટની આ આ ઉદ્યોગો દ્વારા દેશના અર્થકરણની અથવા દેશની ટ્રેઝરીમાં એક મોટી આવકનો જથ્થો મોટો કચ્છમાંથી જાય છે. આપણે એવું ના ભૂલવું જોઈએ કે ઉદ્યોગોની એક સામાન્યતઃ ઇન્ડસ્ટ્રીને એક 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 નેગેટિવિટીથી જ જોવું એના કરતા આપણી પ્રજામાં અથવા આપણા કન્સર્ન ડિપાર્ટમેન્ટ પણ ઔદ્યોગિકરણનું જે થયેલું છે એના કારણે જે દેશને બી આર્થિક જે બી ફાયદો થાય છે, ઉપરાંત રોજગારીની જે આટલી મોટી તકો ઊભી થયેલી છે, કચ્છના લોકો ફૂલ્યા ફાલ્યા છે, કચ્છનું અર્થતંત્ર ફૂલ ગુલાબી બન્યું છે, તો એનો એક મોટો યશ એમને આપી અને તમામ ઉદ્યોગકારોને એક કોઈ પણ આવા નિર્ણયો લેતા પહેલા અથવા કોઈ નેગેટિવિટી અથવા એમને કોઈની ફરિયાદના કારણે કોઈ વહીવટી તંત્ર અથવા કોઈ પણ ડિપાર્ટમેન્ટ આવો નિર્ણય લેતા પહેલા ઇવન કચ્છ ચેમ્બરનો બી સંપર્ક સાધવો જોઈએ અને એક એક મીડિયેશન સેન્ટર જેવું કરી અને અરજદાર કોઈ કમ્પ્લેનન્ટ હોય અને ઉદ્યોગ એના એક એને ચેમ્બરના માધ્યમથી એમને સમજાવી અને એમને એક એના વચ્ચેનો એક પોઝિટિવ રસ્તો કાઢવો જોઈએ. ત્રીજી વસ્તુ આપને એટલું જ કહું કે જો વ્યાપાર ઉદ્યોગના ઇન્વેસ્ટમેન્ટ કરેલા લોકોને આ જ રીતે આપણે એમને ટ્રીટ કરતા રહીશું તો મને નથી લાગતું કે આપણે ગ્લોબલ માર્કેટમાં જે આપના વડાપ્રધાનશ્રીની Make in India, Startup India, Ease of Doing Business India, આ બધા જ ડ્રીમ્સ લઈને આપણે ચાલે છે જે આપણા વડાપ્રધાનશ્રી, એ એમના ડ્રીમમાં ઇવન એ જ એવા મુખ્યમંત્રીશ્રી જે તે વખતે હતા આપણા, અત્યારે વડાપ્રધાનશ્રી આપણા રાજ્ય આપણા કેન્દ્રના છે. તો મારે એ જ કહેવું છે કે આપણો એક પ્રાઉડ ગુજરાતી ત્યાં બેઠા છે, એમના ડ્રીમને બી આપને સપોર્ટ કરવા માટે પણ એમનું ડ્રીમ બી એવું છે કે લોકોને રોજગારી મળે, લોકોને લોકોને વિપુલ તકો મળે, education, health, hospitality, infrastructure, railway, air connectivity, આટલા બધા ડ્રીમ્સ લઈને એજ્યુ આટલા બધા ડ્રીમ્સ લઈને નવી પેઢીને, નવી જનરેશન્સને કંઈક આપવા માંગે છે, તો એનું એકમાત્ર અને એકમાત્ર કદાચ આપણે અતિશયોક્તિ વગર કહીએ તો પણ ઔદ્યોગિકરણ થશે, ઇન્વેસ્ટમેન્ટ્સ આવશે તો તો અને તો જ આ રોજગારી, સ્ટાર્ટઅપ, મેક ઇન ઇન્ડિયા બધા જ ડ્રીમ્સ આપણે ફૂલફિલ કરી શકીશું. Kutch Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રેસિડેન્ટના નાતે અને અમારી આખી ટીમના એક અવાજ સાથે હું આપને આપના માધ્યમથી કહીશ કે કન્સર્ન ડિપાર્ટમેન્ટ્સ, સરકારશ્રી અને જે તે એવા કોઈ કોર્પોરેટ્સ કોર્પોરેશન્સ હોય સરકારશ્રીના, તો આ બાબતે એક પોઝિટિવ એટીટ્યુડથી નિર્ણય લઈ ચેમ્બર આપની સંગાતે હંમેશા હતું જ અને હંમેશા બી રહેશે. એક મીડિયા બનવા બી અમે લોકો મીડિયેશન સેન્ટર કે એવું બી હોય તો બી અમે લોકો તૈયાર છીએ, પણ ટેક it positive. અને આ અવાજ હું માનું છું ત્યાં સરકારી તમામ તંત્રો અને તમામ મિનિસ્ટર્સ સાથે જવા જોઈએ એવી નમ્ર સાથે એવી નમ્ર અરજ સાથે હું એક મારી આ રજૂઆતને મૂકું છું.
દરમિયાન આશાપુરા પરફોક્લેના કિસ્સાની વાત કરીએ તો કંપની દ્વારા જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિતના તમામ અધિકારીઓને તેમને છેલ્લા થોડા સમયથી કરવામાં આવતી હેરાનગતિ અંગે રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં ઉદ્યોગગૃહોની ફરિયાદો પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે ઔદ્યોગિક સંગઠનોની આ ટકોર વહીવટીતંત્રની ભૂમિકા સામે આંગળી ચીંધે છે.